તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એકાદના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના એકવીસમાં હપ્તા વિશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના એકવીસમાં હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે મિત્રો. અને હવે ટૂંક જ સમયની અંદર ખેડૂતોના ખાતાની અંદર એકવીસમાં હપ્તાના બે હજાર રૂપિયા છે તે જમા કરી દેવામાં આવશે સરકાર દ્વારા. તો કે મિત્રો, આ પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો છે તે ક્યારે જાહેર કરવામાં આવશે મિત્રો, અને શું બે હજારની જગ્યાએ તમને ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે? તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો, તો મિત્રો અમને પણ ખબર પડે કે અમારો આ વીડિયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે પીએમ કિસાન યોજનાના સાથે સંકળાયેલા તમામ ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે અને આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વર્ષમાં ત્રણ વખત બે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. એટલે કે વાર્ષિક કુલ છ હજાર રૂપિયાનો લાભ મળે છે અને હપ્તાના પૈસા સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે મિત્રો. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંકળાયેલા તમામ ખેડૂતોને એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે અને આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વર્ષમાં ત્રણ વખત બે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે મિત્રો. એટલે કે ચાર મહિને એક હપ્તો આપવામાં આવે છે અને વાર્ષિક કુલ છ હજાર રૂપિયાનો લાભ મળે છે મિત્રો. અને હપ્તાના જે પૈસા છે મિત્રો તે સીધા જ લાભાર્થીઓના બેંક ખાતાની અંદર ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરવામાં આવે છે મિત્રો. એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે જો આપણે મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરીએ તો કે કેન્દ્ર સરકાર નવેમ્બરના પહેલા અઠવાડિયામાં એકવીસમો હપ્તો જાહેર કરી શકે છે અને એવું માનવામાં આવે છે કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં મતદાનના પ્રથમ તબક્કાના થોડા દિવસો પહેલા આ જાહેરાત આવી શકે છે. અને બે હજાર પચીસની બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો છ અને અગિયાર નવેમ્બર માટે નક્કી કરવામાં આવી છે, જ્યારે મતગણતરી ચોવીસ નવેમ્બરના રોજ થશે અને બિહારમાં આદર્શ આચારસંહિતા અમલમાં છે, જેના કારણે પ્રશ્નો ઊભા થાય છે કે શું સરકાર આ સમયગાળા દરમિયાન પીએમ કિસાન યોજનાનો નવો હપ્તો બહાર પાડી શકશે? એટલે કે મિત્રો, જો આપણે મીડિયા રિપોર્ટ્સ અનુસાર આપણે વિશ્વાસ કરીએ તો કે કેન્દ્ર સરકાર નવેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર એકવીસમો હપ્તો છે તે જાહેર કરી શકે છે, કારણ કે એવું માનવામાં આવી રહ્યું છે કે બિહાર વિધાનસભા ચૂંટણીની અંદર મતદાનના પ્રથમ તબક્કાની અંદર થોડા દિવસો પહેલા જ આ જાહેરાત આવી શકે છે આપણા સમક્ષ. અને બે હજાર પચીસની બિહાર વિધાનસભા ચૂંટણીની તારીખો છ અને અગિયાર નવેમ્બર માટે નક્કી કરી દેવામાં આવી છે, જ્યારે મતગણતરી ચૌદ નવેમ્બરના રોજ થશે અને બિહારમાં આદર્શ આચારસંહિતા અમલમાં છે મિત્રો, જેના કારણે પ્રશ્નો ઊભા થયા છે કે શું સરકાર આ સમયગાળા દરમિયાન પીએમ કિસાન યોજનાનો નવો હપ્તો છે તે મિત્રો બહાર પાડી શકશે?
ત્યારબાદ નોંધનીય છે કે કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં એકવીસમો હપ્તો પહેલેથી જ જારી કરી દીધો છે અને છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતો માટે હપ્તો જારી કર્યો અને તાજેતરના પૂર અને ભૂસ્ખલનને ધ્યાનમાં રાખીને આ રાજ્યોના ખેડૂતોને આગોતરી રાહત આપવામાં આવી છે. અને ત્યારબાદ સાત ઓક્ટોબરના રોજ જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ હપ્તો મળ્યો. એટલે કે મિત્રો, નોંધનીય છે કે કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોની અંદર એકવીસમો હપ્તો પહેલેથી જારી કરી દીધો છે ખેડૂતોના ખાતાની અંદર. અને છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કેન્દ્ર કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતો માટે હપ્તો જારી કરી દીધો છે. અને તાજેતરની અંદર પૂર અને ભૂસ્ખલનને ધ્યાનમાં રાખીને આ રાજ્યોની અંદર ખેડૂતોને આગોતરી રાહત આપવા માટે આ હપ્તો છે તે પહેલેથી જારી કરી દીધો છે. ત્યારબાદ સાત ઓક્ટોબરના રોજ જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ હપ્તો જારી કરી દીધો છે. એટલે કે મિત્રો, અમુક રાજ્યોની અંદર પહેલેથી જ હપ્તો જારી કરી દેવામાં આવ્યો છે કે વધુ વરસાદ અને પૂરના કારણે ખેડૂતોને નુકસાન થયું હતું પાકનું, તેના માટે થઈને ખેડૂતોને પહેલેથી જ હપ્તો જારી કરી દેવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, આ હતા પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની માહિતી. તો મિત્રો, અમે આશા કરીએ છીએ કે તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી લાવી અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.